રાષ્ટ્રની જો વાત કરીએ તો યુવાનો, કોઈ વિકાસશીલ રાષ્ટ્રને કેવા યુવાનો વિકસિત રાષ્ટ્ર બનાવી શકે, મારે આ સમજવું છે. Hey lovely audience, this is your host Akashukani and thank you for choosing this particular topic to watch. જો તમે આ પોડકાસ્ટ ક્લિપ માટેનો ફૂલ એપિસોડ જોવા માંગો છો તો તમે અમારી મેઇન યુટ્યુબ ચેનલ Skilljogiને સબસ્ક્રાઇબ કરીને તમારી લાઈફ એન્ડ તમારા બિઝનેસમાં વેલ્યુ એડ કરી શકો છો. આવી અવનવી podcast clip every Monday, Wednesday and Friday જોવા માટે જો તમે કદાચ આ અમારી યુટ્યુબ ચેનલ Skilljogi clip પર નવા છો તો પ્લીઝ અમને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન માટે બેલ આઇકન પ્રેસ કરો. અને જો તમે ઓલરેડી આ બેલ આઇકન પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી દીધું છે તો એન્જોય the video.
તમે શરૂઆતમાં કીધું એમ કે રાષ્ટ્રના નિર્માણ માટે, રાષ્ટ્ર માટે યુવાનોએ કામ કરવું જોઈએ, વધુ કામ કરવું જોઈએ. યુવાનોને એક જ મેસેજ આપવો છે કે પ્રગતિશીલ યુવાનો જ રાષ્ટ્રની મૂડી છે અને એ જ રાષ્ટ્રની શક્તિ છે.
ડેફિનેટલી. હમ
અને તમામ યુવાનો પ્રગતિશીલ રહે તો રાષ્ટ્ર ખૂબ પ્રગતિ કરે અને આપણે જેવું ઈચ્છીએ છીએ ભારત, એવું ભારત ચોક્કસ બની શકે.
અત્યારે સોશિયલ મીડિયા ઉપર એક એવી કોન્ટ્રોવર્સી પણ ચાલે છે, જ્યારે યુવાનોની વાત કરવામાં આવે અને ડેવલપમેન્ટની વાત કરવામાં આવે ત્યારે ઇન્ડિયા વર્સિસ ચાઇના, બંને પાસે પોપ્યુલેશન ખૂબ સારી, બટ ઇન્ડિયા ટેકનોલોજી બાબતે અને મેન પાવર બાબતે અથવા તો ટેકનિકલ સ્કિલ્ડ મેન પાવર બાબતે બહુ જ પાછળ રહી ગયો છે. અને જો ચાઇનાને બીટ કરવું હોય, આપણે હંમેશા એવા સપના જોતા હોય કે ભારત મહાસત્તા બનશે ને, કહેવાય ને કે ભાઈ માતૃભૂમિ છે એટલે એ સપનું બધાને જોવું પણ જોઈએ.
હોવું જોઈએ.
તો શું એના માટે એક એક્શન્સ લેવા જોઈએ કે શું ચાઇનાએ એવું બધું કર્યું કે બહુ જ આગળ જતા રહ્યા અને આપણા યુવાનો હજુ એક ક્ષેત્રે આગળ જવા નથી માંગતા? હમણાં પિયુષ ગોયલ સાહેબનું એક સ્ટેટમેન્ટ પણ હતું કે ભાઈ ચાઇના આવા પ્રકારના સ્ટાર્ટઅપ્સ કરે છે અને ઇન્ડિયાની અંદર ડિલિવરી એપ બને છે અને લોજિસ્ટિક અથવા તો ડિલિવરી એપથી ટેકનિકલ સ્ટાર્ટઅપને સ્ટાર્ટઅપ કહી દેવામાં આવે છે. શું જરૂરી છે યુવાનોને?
ખૂબ સરસ વાત કરી. અને ભારતની વાત છે ત્યારે ભારતે ચાઇના સાથે સરખામણી કરવી પડે એમ જ છે.
જી
ચાઇના ચાઇના છે, ભારત ભારત છે. પણ લોકો સમજી શકે એવું ભારત અને ચાઇના વચ્ચે જો આપણે તફાવત સમજવો હોય તો ચાઇના એ ઉત્પાદકતાનો દેશ છે, ભારત એ ઉપભોક્તાનો દેશ છે.
હમ જી ઓકે
ચાઇના વસ્તુ ઉત્પાદન કરે છે, ભારત ખરીદનારનો દેશ છે.
હમ દેશ છે, યસ.
અને પરિણામે આપણે ચાઇનાને બીટ કરી શકતા નથી.
હમ
આર્થિક વોલ્યુમ અને આર્થિક ક્ષેત્રે ચાઇના એટલી બધી પ્રગતિ કરી છે કે આપણે એને ક્યારેય ન આંબી શકીએ એટલું અંતર વધતું જાય છે.
હમ
આના માટે ઘણા બધા કારણો હશે. ભારત ભારત છે, એની ક્ષમતાની એની તાકાત છે, પણ જ્યારે ચાઇનાને બીટ કરવાની વાત આવે છે ત્યારે ચાઇના અને ભારતના લોકોમાં એક ફરક છે અને એ છે લોકોની હેલ્થ.
હમ
લોકો, ચાઇનાના લોકોની તંદુરસ્તી તન મનની એટલી બધી છે, એની કાર્યક્ષમતા છે, કામ કરે છે, હાર્ડવર્ક કરે છે, ઉત્પાદન કરે છે અને દુનિયાભરમાં માલ ઠાલવે છે અને મહેનત કરે છે.
જી
ભારતના યુવાનોમાં, ભારતના લોકો એટલી બધી હેલ્થ નથી કે એ લાંબો વધુ સમય કામ કરે, થાકી જાય છે, શોર્ટકટ લે છે.
હમ હમ જી
કદાચ ચાઇનામાં સાઠ સિત્તેર વર્ષનો વ્યક્તિ પણ કામ કરતો હશે, મહિલાઓ પણ કામ કરતી તમે જોઈ શકશો.
ડેફિનેટલી.
ભારતમાં સાઠ વર્ષ પછી કોઈ કામ નથી કરતું, મહિલાઓની પણ ટકાવારી ઓછી છે અને જે કરે છે તે હું મારું અવલોકન છે, મારી વ્યક્તિગત માન્યતા છે કે ભારતે પેલા હેલ્થ ઉપર ફોકસ આપવાની જરૂર છે.
ખૂબ ઓછી છે.